ભરૂચના ઝંઘાર ગામમાં મુસ્લિમ સમાજના યુવક યુવતીઓનો ચોથો સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારંભમાં 12 યુગલો નિકાહના પવિત્ર બંધનમાં જોડાયા હતા. ભરૂચના ઝંઘાર મિસબાહી મિશન ઝંઘાર બ્રાન્ચ દ્વારા ચોથો સમૂહ લગ્ન ઘણી સફળતાપૂર્વક યોજાયો હતો. આયોજિત લગ્નોત્સવ સમારોહમાં મુસ્લિમ સમાજના 12 યુવક યુવતીઓએ મુસ્લિમ સમાજના રીત રિવાજ મુજબ નિકાહના પવિત્ર બંધનમાં જોડાઈ સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ કુરાન મજીદની તિલાવતથી થયો હતો. ત્યારબાદ નાતખ્વાન દ્વારા સુંદર નાત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલવ્યા હતા. હઝરત મૌલાના અલ્તાફ મિસબાહી, ઉસ્તાદ જામિયા મોઇનુદ મુય્યા અઝહરુલ ઉલુમ ભરૂચ નાઓએ બયાન દ્વારા સમાજને લગ્નમાં ખોટા ખર્ચાઓથી દૂર રહી સમૂહ લગ્નમાં સમારોહમાં ભાગ લેવા વિશેષ અનુરોધ કર્યો હતો. આજના મોંઘવારીના યુગમાં સમૂહ લગ્નોત્સવ સમારોહમાં ભાગ લઈ ખોટા ખર્ચાઓને ત્યજી અને નાણાંની બચત થાય એ નાણાં પોતાના બાળકોને સુરક્ષિત બનાવવા ઉપયોગમાં લેવા વિશે અનુરોધ કરવામાં આવ્યો હતો. સમૂહ લગ્નોત્સવમાં સમારોહમાં ભાગ લેનાર દીકરા દીકરીઓને સાદાતે કિરામ તથા ઉલમાએ કિરામ દ્વારા તેઓનું લગ્ન જીવન સફળ અને સુખમય નીવડે તે માટે દુઆઓ આપવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે હઝરત સૈયદ અહેમદ બાબા ટંકારિયા, મિસબાહી મિશન ભરૂચના નિગરા હઝરત સૈયદ રિઝવાન બાબા અશરફી મિસબાહી ભરૂચ, હઝરત સૈયદ ઝિયાઉદ્દીન બાબા અંબેટા અને હઝરત સૈયદ અસગર અલી બાબા સામરી તેમજ વિશેષ ઉલમા મહેમાન તરીકે હઝરત મુફ્તી મોહસિન મિસબાહી તથા હઝરત મૌલાના મુસા અશરફી સાહેબ ઝંઘાર અને સમાજસેવક હાજી અબ્દુલ્લાહ સાહેબ કામઠી તથા મિસબાહી મિશન ભરૂચના જિમ્મેદાર જનાબ તૌસીફભાઈ પટેલ અને ઇબ્રાહીમભાઈ વતાનિયા તેમજ વિદેશથી પધારેલા ઝંઘાર ગામના મુખ્ય અતિથિ હાજર રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવ સમારોહ મિસબાહી મિશન ઝંઘાર બ્રાન્ચના સર્વ નવ યુવાનોએ શરૂઆતથી અંત એટલે કે વિદાયગીરી સુધી હાજર રહી ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યો હતો. ગામની હાઈસ્કૂલના શિક્ષણ મિત્રો તેમજ સ્ટાફે પોતાના સરસ અનુભવથી આ કાર્યક્રમને ઘણી સુંદરતાથી સાથે આગળ ધપાવી સંપન્ન કર્યો હતો. તેમજ દક્ષિણ ગુજરાત વીજળી વિભાગનો પણ પૂરેપૂરો સહયોગ મળ્યો હતો.
અસલામ વાલેકુમ. આજ રોજ ઝંઘાર મિસબાહી મિશન ટ્રસ્ટ દ્વારા ગામમાં 12 જેટલા દીકરા અને દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કરેલું શાદીનું. આમાં સર્વપ્રથમ ઝંઘાર ગામના નવયુવાનો, ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને આગેવાનો અને વિદેશથી પધારેલા મહેમાનોએ બહુ સુંદર વ્યવસ્થા કરેલી છે. આજે 12 જેટલા ગરીબ અને મધ્યમ વર્ગના દીકરા દીકરીઓએ એક મંડપમાં આ લોકોએ જે શરૂઆત કરેલી છે. અલ્હમ્દુલિલ્લાહ, સમગ્ર નાનું ગામ ઝંઘાર છે, પરંતુ અહીંયાના લોકોએ એક મોટું કાર્ય કરીને આજે સમગ્ર મુસ્લિમ સમાજને એક મેસેજ આપેલો છે કે આપણે જે મોટી મોટી શાદીઓમાં 10-10, 12-12 લાખ રૂપિયા ખર્ચ કરી અને જે મહેનત પસીનાનો પૈસા આપણે વેફરેલા છે, આજે ઝંઘાર ગામના નવયુવાનોએ અને વડીલોએ અને વેલફેર મિસબાહી મિશન દ્વારા સાબિત કરી બતાવ્યું છે કે તમારી એક નાની શરૂઆત સમાજ માટે એક બોધરૂપ છે. આજે ફરી વખતે ઝંઘાર ગામમાં જે 12 જેટલા 12 દીકરીઓ અને 12 દીકરા જે શાદી કરેલી છે અને આ પ્રસંગ જે અહીંયા આ ત્રીજો નહીં, ચોથો છે. ચોથો મિસબાહી મિશન દ્વારા અને ગામના નવયુવાનો દ્વારા અને વિદેશના એનઆરઆઈના મિત્રોના સથવારે તમામ લોકોએ આજે 24 જેટલા મુસ્લિમ સમાજના, અને અહીંયા એવું કંઈ નથી કે સમાજ, તમામ ધર્મના, તમામ કોમ્યુનિટીના લોકો આમાં ભાગ લે છે. આજે 24 જેટલા દીકરા દીકરીઓએ જે અહીંયા ભાગ લીધેલો છે, એમાં સર્વપ્રથમ ગામના નવયુવાનોની સુંદર મહેનત, સુંદર આયોજન, મિસબાહી મિશનના ટ્રસ્ટીઓ દ્વારા અને એનઆરઆઈ મિત્રો દ્વારા જે લોકોએ નાની અનામી આમાં મદદરૂપ છે, એ તમામનો હું અબ્દુલ કામલી સમગ્ર ઝંઘાર ગામ વતી હું દિલથી શુક્રિયા અદા કરું છું. અલ્લાહ તાલાની દુઆ કરીએ કે આવી અમને આ સેવા અવિરતપણે ચાલુ રહે અને ઝંઘાર ગામના નવયુવાનોને અને વડીલોને અલ્લાહ તાલા તંદુરસ્તી આપે એવી દુઆ કરીએ અલ્લાહ તાલાથી. અસ્સલામુ અલૈકુમ.